જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકીઓ દ્વારા કરાયેલા હુમલામાં નિર્દોષ લોકો શહીદ થયા હતા, જેનો બદલો પાકિસ્તાન પાસે ભારતે હુમલો કરીને લીધો હતો અને ત્યારબાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ હતી. જેથી દેશના જવાનો માટે આર્મી રિફંડ અને પ્રધાનમંત્રી રિફંડ માટે નાગરિકો પાસેથી એકત્રિત કરાયેલ ફાળાની રકમ પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદી સહિત સ્થાનિક આગેવાનો દ્વારા સુરત કલેક્ટરાએ પહોંચી આર્મી રિફંડ અને પ્રધાનમંત્રી રિફંડ માટે એકત્ર કરાયેલ ફાળાની રકમ જમા કરાવાઈ હતી અને પોતાની દેશભક્તિના દર્શન કરાવ્યા હતા.
જ્યારે મોદી સરકાર અને સેના આતંકવાદ સામેની લડાઈ લડતા હોય તો ત્યારે આપણે પણ આપણો નાગરિક ધર્મ બજાવવો જોઈએ, રાષ્ટ્રધર્મ બજાવવો જોઈએ. અને એ કારણસર મોદી સરકાર અને સેના એને સમર્થન આપવા માટે, સહયોગ આપવા માટે, સહકાર આપવા માટે અને સમર્પણના ભાવથી જનતાએ આગળ આવવું જોઈએ તેવા ભાવ એવા ભાવ સાથે દસમી મેના રોજ સિંધી સમાજના આગેવાનો સાથે રામનગર મુકામે એક આપણે હાકલ કરી હતી કે આપણો નાગરિક ધર્મ, આપણો રાષ્ટ્રધર્મ એક સામાન્ય નાગરિક તરીકે એ છે કે ફૂલ અને ફૂલની પાંખડીના રૂપે એક નાનકડું યોગદાન આપણે આર્થિક રીતે સહયોગ કરીએ. પ્રધાનમંત્રી નેશનલ રિલીફ ફંડ અને આર્મી વેલફેર ફંડ, એમાં આપણે સહયોગ કરીને આપણે રાષ્ટ્રભક્તિનો પરચો આપીએ. આજે સુરત મહાનગરના માન્ય કલેક્ટરશ્રીને આર્મી માટે દસ લાખ પંચાવન હજાર બસો એક અને પીએમ નેશનલ રિલીફ ફંડમાં દસ લાખ ચોપન હજાર સો એ બંને રકમ માન્ય કલેક્ટરશ્રીને બધા ચેક, કુલ છેતાલીસ જેટલા ચેકો બંને મળીને અને એકવીસ લાખ જેટલી રકમો એ જમા કરાવીએ છીએ.